Hello friends, you all are amazing and welcome back to my channel. આજના આપના વિડીયોનો ટોપિક છે એક ઘડિયાળની આત્મકથા. આજના વિડીયોમાં આપણે એક ઘડિયાળની આત્મકથા વિષય ઉપર સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છીએ. આશા છે તમને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. મારો જન્મ અમદાવાદના એક મોટા કારખાનામાં થયો હતો. મારી સાથે મારા અનેક મિત્રો પણ હતા. એક દિવસ કારખાનાના માલિકે અમને ખૂબ જ મોટી સંખ્યામાં એક મોટા મોલના માલિકને વેચી દીધા. એટલે કે ઘડિયાળ પોતાના વિશે, પોતાના જીવનમાં શું બન્યું તે કહે છે. આત્મકથામાં જેની પણ આત્મકથા હોય તે પોતે પોતાના વિશે કહે એવું હોય છે, તેથી ઘડિયાળ કહી રહી છે. હવે અમે અમદાવાદ શહેરની એક પ્રખ્યાત મોલની મોટી ઝગમગતી દુકાનમાં હતા. અહીં દિવાલ પર મારા અનેક મિત્રો સાથે હું પણ ગોઠવાઈ ગઈ. એક દિવસ એક શાળામાં ભણતો છોકરો તેના મિત્રો સાથે મોલમાં ફરવા માટે આવ્યો. તેને દુકાનમાં મૂકેલી બધી ઘડિયાળો જોઈ. મને જોતાં જ હું તેને ગમી ગઈ. તેને મને ખરીદી લીધી અને હવે હું એ છોકરાના બેડરૂમમાં ગોઠવાઈ ગઈ. છોકરો મને જોઈને ખુશ થઈ ગયો. તેને પોતાના દિનચર્યાનું એક સમયપત્રક બનાવ્યું અને બધા કામ મારા સમય પ્રમાણે કરવા લાગ્યો. હું બેટરીથી ચાલતી ઘડિયાળ હતી અને ચોક્કસ સમય બતાવતી હતી. એક દિવસ છોકરાના ઘરે તેના માસી અને તેનો દીકરો આવ્યા. છોકરો તેના માસીના દીકરા સાથે રમવા લાગ્યો. બંને ભાઈઓ મસ્તી કરવા લાગ્યા. તેઓ દડાથી રમતા હતા, તેથી દડો મારામાં અથડાયો અને હું નીચે પડી ગઈ. મારો કાચ અને કાંટા તૂટી ગયા. હું ચાલતી બંધ થઈ ગઈ. પેલા છોકરાને ઘણું દુઃખ થયું. તેને રડવું પણ આવ્યું. તેને ઘડિયાળ રિપેર કરવાવાળાને ત્યાં મને લઈ જઈને મારું સમારકામ કરાવ્યું. ત્યારથી મારામાં થોડી અનિયમિતતા આવી ગઈ છે. હવે હું સાચો સમય બતાવી શકતી ન હતી. તેથી કંટાળીને તે છોકરાએ નવી ઘડિયાળ ખરીદી અને મને દિવાલ પરથી ઉતારી લીધી. ત્યારથી હું નકામી બની ગયેલી ઘડિયાળ બાળકોના રમવાનું સાધન બની ગઈ છું. હવે હું સમય બતાવી શકતી નથી, પણ મને જોઈને બાળકો રાજી થાય છે અને બાળકો વચ્ચે રમકડું બનીને હું ખુશખુશાલ રહું છું. સો ફ્રેન્ડ્સ, ઘડિયાળની આ આત્મકથા તમને કેવી લાગી? જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.